રી મનુષ્ય મરજે અમે કઈતમ пари ના ગ્યા ગાલિત ટીજી સી રે કુતરે કદન બેસના આરે પરિત મનુષ્ય મરજે ખમ ઇંડે લાગી બે હે પડી ગ્યા તમે ગાલ જરૂર ઓ બેટા અમે તો આસ્તા કૌ ગ્યા બટિયા કઈ લઈ રવા અમે જાન ચી ની bari મનુષ્ય મરજે રુવેડા કા તિન મરા કે તે નઈ ની ઓકા ન હો જઈ છે આઈ તે બલે ગાઈ લાગુ બચી રે બચ ચૈ મે મનર ગો મેન બેલે બેલે ઇતારે મનછો જન મ દીચે ના કયા બકાન કરી જર બચી રે બજા ગી રુત જાવ ગી ગી જાવ ગી

লি যাই এ নাগরিকের দ্বারা মিগলে যাই কবি চিৎকার কবি স্পিরিটের ভিডিও ডিরেক্টরকে ঘটে বাড়ে পড়ি